અમરેલી જિલ્લાના રાજુલાના ચાંચ બંદર ખાતે નવભારત સાક્ષરતા વર્ગ ઉદ્ઘાટન એવમ માતૃ પિતૃ વંદના કાર્યક્રમનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લાના રાજુલાના ચાંચ બંદર ખાતે નવભારત સાક્ષરતા વર્ગ ઉદ્ઘાટન એવં માતૃ પિતૃ વંદના કાર્યક્રમનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ઉલ્લાસ દ્વારા અજ્ઞાનતાના અંધકારને દૂર કરવાનો સંકલ્પ. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલા નવભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત ચાંચ 1 પ્રાથમિક શાળા ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય 15 વર્ષથી વધુ વયના નિરક્ષર નાગરિકોને સાક્ષર બનાવી દેશના વિકાસમાં સહભાગી બનવાનો છે. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય અને બાળકો દ્વારા સુંદર સ્વાગત નૃત્યથી કરવામાં આવ્યો. આ પ્રસંગે રાજુલા તાલુકાના મામલતદાર પુરોહિત સાહેબ, નાયબ જિલ્લા નિરંતર શિક્ષણ અધિકારી સોલંકી સાહેબ, નાયબ મામલતદાર બલદાણિયા સાહેબ, ટીપીઈઓ સુમરા સાહેબ રાજુલા, ટીપીઈઓ સરવૈયા સાહેબ સાવરકુંડલા, તલાટી મંત્રી શૈલેષભાઈ ચાંચ, બીઆરસી પંકજ સાહેબ રાજુલા, સીઆરસી ધવલ સાહેબ દાતરડી, એસએમસી અધ્યક્ષ સંજયભાઈ આચાર્ય, ગામના અગ્રણીઓ અને શિક્ષકગણની હાજરીમાં રિબન કાપીને સાક્ષરતા વર્ગનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં માતૃ પિતૃ વંદનાનો ભાવુક પ્રસંગ પણ યોજાયો, જેમાં બાળકોએ પોતાના માતા પિતાનું પૂજન કરી આશીર્વાદ લીધા. અંતે ઉપસ્થિત તમામ નાગરિકોએ જન જન સાક્ષર, ભારત સાક્ષરના નારા સાથે ગામને 100% સાક્ષર બનાવવાનો સંકલ્પ લીધો અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય સામતસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ દેવેન્દ્ર મહિપતભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું, જેમાં શિક્ષકગણ અને બાલમિત્રોની જહેમતથી કાર્યક્રમ સફળ બન્યો. રિપોર્ટર સરફરાઝ ખોખર, Shinor Samachar News, અમરેલી.
ઘણા બધા એવા હશે કે જે ભણી શક્યા નથી, પણ ન ભણી શકવાના કારણે જે બધી મુશ્કેલીઓ થાય છે એના ઉપાય રૂપે આપણે ભારત સરકાર દ્વારા નવભારત સાક્ષરતા કાર્યક્રમ લાયા છે, જેમાં બાળકો નિશાળમાં ભણે છે એમ હવે તમારે બધાને પણ ભણવાનું છે. આપણે 2 મહિના પછી આપણે એવું કરવું છે કે 2 મહિના પછી ચાંચ બંદરમાં કોઈ અંગૂઠો ન મારે. કોઈ પણ કાગળ આપે તો એમ કે લાવ હું વાંચી લઉં, અને વાંચીને એમ કહે કે આ કાગળ તો આનું છે, અને પછી સાચું હોય તો એમાં સહી કરે, કોઈ અંગૂઠો ન મારે. એ આપણો સંકલ્પ છે. એટલે આપણે જેટલા 15 વર્ષથી ઉપરના, 15 વર્ષથી ઉપરના પછી ગમે તે ઉંમરના હોય, આપણે તમામને વાંચતા લખતા અને ગણતા શીખવવું છે. અને એના માટે આજે આપણે આ શાળાની અંદર સાક્ષરતા વર્ગ શરૂ કરી રહ્યા છીએ. આપણા જાની સાહેબને બીજા જે સાહેબો બહેનો છે એ તમને વાંચતા લખતા શીખવશે. આના માટેનું તમને પાટી પેન ને ચોપડીની જે કાંઈ આપવાનું થાય છે એ મારી કચેરી આપશે, એ અમે આપશું અને અમે તમને બધાને વાંચતા લખતા કરી દઈશું.
જરૂરી એટલા માટે છે કે રોજ રોજના જીવનમાં પણ આપણે ક્યાંય છેતરાવીએ નહીં, આપણા બાળકોને ભણાવવામાં પણ આપણને મદદરૂપ થાય અને બીજે પણ ક્યાંય આપણે ગયા હોય તો અટવાય નહીં. એક ભણેલી દીકરી સાસરે જાય અને એક અભણ દીકરી સાસરે જાય તો ભણેલી દીકરી છે એ ઘણી બધી રીતે સુખી થાય ને અભણ દીકરી ઘણી બધી રીતે હેરાન થાય. તો ભણતરનું ખૂબ મહત્વ જીવનમાં રહેલું હોય છે. એટલે આપણે આજે અહીંયા સાક્ષરતા વર્ગ શરૂ કરીએ છીએ. તમને બે મહિના સુધી જો તમે